લખતરના તલસાણા ગામ ખાતે નવનિર્મિત પીએચસી સેન્ટરનું ધારાસભ્ય હસ્તે કરવામાં આવ્યું લોકાર્પણ. 1 કરોડ 10 લાખના ખર્ચે બનેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરી ખુલ્લું મૂકવામાં આવ્યું. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યું હતું પીએચસીનું ખાતમુહૂર્ત. તલસાણા ગામે પીએચસી ચાલુ ધારાસભ્ય દ્વારા લોકાર્પણ કરી પ્રજાજનો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. તલસાણા પીએચસી અનેકો વાર વિવાદોમાં સંપડાયું હતું અને અંતે કરવામાં આવ્યું લોકાર્પણ. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર લોકાર્પણમાં લખતર દસાડા ધારાસભ્ય, સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત ઉપપ્રમુખ જગદીશ તેમજ આરસીડીએસ ચેરમેન, લખતર તાલુકા ભાજપ પ્રમુખ, લખતર તાલુકા ભાજપ, લખતર તાલુકા પંચાયત પ્રમુખ, લખતર તાલુકા ભાજપ મહામંત્રી, યુવા મોરચા પ્રમુખ તેમજ ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ, ગ્રામજનો તેમજ આરોગ્ય વિભાગના અધિકારીઓ અને મામલતદાર ઉપસ્થિત રહ્યા હતા. લખતર તાલુકાના તલસાણા ગામ ખાતે નવનિર્મિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું પીએચસીનું આજરોજ લખતર દસાડા ધારાસભ્ય પીકે પરમારના વરદ હસ્તે લોકાર્પણ કરી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ત્યારે તલસાણા ગામ ખાતે પીએચસીમાં આધુનિક ટેકનોલોજી તેમજ આધુનિક સુવિધા સહિત સજ્જ કરવામાં આવ્યું છે. આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પીએચસી લખતર દસાડા ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકી દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પીએચસી રૂપિયા 1 કરોડ 10 લાખના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું હતું અને તેનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું. પીએચસી અનેકો વાર વિવાદોમાં સંકળાયું હતું. અંતે કોન્ટ્રાક્ટર તેમજ અધિકારી ઉપર આક્ષેપો લાગ્યા હતા, ત્યારે જેનું આજરોજ લખતર દસાડા ધારાસભ્યના વરદ હસ્તે લોકાર્પણ કરી પ્રજાજનો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ કાર્યક્રમના લખતર દસાડા ધારાસભ્ય પીકે પરમાર, સુરેન્દ્રનગર લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ, લખતર તાલુકા ભાજપ મહામંત્રી ઘનશ્યામભાઈ થડોદા, સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત આરસીડીએસ ચેરમેન નંદુબેન વાઘેલા, સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત ઉપપ્રમુખ જગદીશભાઈ મજેઠિયા, લખતર તાલુકા યુવા મોરચા પ્રમુખ ધ્રુવરાજસિંહ રાણા તેમજ સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત ઉપપ્રમુખ જગદીશભાઈ મજેઠિયા, જિલ્લા પંચાયત સદસ્ય તેમજ હેલ્થ ઓફિસર હાર્દિકભાઈ ચૌહાણ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ આગેવાનો, ગ્રામજનો તેમજ લખતર મામલતદાર આર આર પટેલ સહિત આરોગ્યની ટીમ ઉપસ્થિત રહી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તલસાણા ગામના સરપંચ કૃપાલસિંહ રાણા દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
તલસાણા ગામે આરોગ્ય વિષયક પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એમાં પણ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે 1 કરોડ અને 10 લાખ રૂપિયા ફાળવ્યા છે. આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર ખાસ કરી મેડિકલ ઓફિસર રૂમ, આયુષ ઓફિસરનો રૂમ, ફિમેલ વોર્ડમાં 6 બેડ, એ જ રીતે મેલ વોર્ડની અંદર પણ 6 બેડ, પ્રસૂતિ માટેનો રૂમ છે એની અંદર પણ 6 બેડ, લેબ ટેકનિશિયનનો રૂમ, અલગ અલગ પ્રકારની અદ્યતન સુવિધાવાળું આ અમારું તલસાણા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બન્યું છે. એનું લોકાર્પણ અને આગામી સમયની અંદર એ માધ્યમિક શાળા માટેનું બિલ્ડિંગ બનવાનું છે, એનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. ખાસ કરી એના અનુસંધાને શિક્ષણ ક્ષેત્રે અને આરોગ્ય ક્ષેત્રે જે આ સુવિધા તલસાણા ગામે આજે મળી રહી છે, ત્યારે આજુબાજુના ગામોમાં ખુશીની લહેર છે. અને આ તલસાણા ગામે મારા લોકસભાના સાંસદ ચંદુભાઈ શિહોરા મારફતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર 10 લાખના ખર્ચે એમ્બ્યુલન્સ વાન, નવું એમ્બ્યુલન્સ આપવા માટેની પણ આજે જાહેરાત કરી છે. ત્યારે ખાસ કરી માનનીય લોકસભાના સાંસદ ચંદુભાઈ શિહોરાનો આ તકે આભાર માનું છું. આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માટે 1.10 કરોડ આપ્યા છે, ત્યારે ઋષિકેશભાઈનો પણ આભાર. અને શિક્ષણ મંત્રી માધ્યમિક શાળા માટે 1 કરોડ અને 87 લાખ જેટલી માતબર રકમ આપી છે, ત્યારે સરકારનો અને ખાસ કરી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આ તકે વિધાનસભાના એક ધારાસભ્ય તરીકે હું આભાર વ્યક્ત કરું છું. આભાર.